મહાકાળી માતાજીને પાંચસો એકાવન આઇટમનો ભોગ ચડાવ્યો. સંજેલી તાલુકાનો કોટા ગામનો પ્રખ્યાત મહાકાળી મંદિર ખાતે આજે અન્નકૂટનો કાર્યક્રમ યોજાયો. કારતક સુદ પૂર્ણિમા દેવ દિવાળીના દિવસે અન્નકૂટનું આયોજન કરાયું. કુળદેવી મહાકાળી માતાની અસીમ કૃપાથી પચીસ વર્ષથી આ અન્નકૂટનો કાર્યક્રમ યોજવામાં આવે છે. કોટા મહાકાળી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ અન્નકૂટના આશરે પાંચસો એકાવન કરતાં વધુ આઇટમનો માતાજીને ભોગ ચડાવવામાં આવ્યો છે. માતાજીના ભક્તોને પ્રસાદ સ્વરૂપે શીરો આપવામાં આવ્યો. ભંડારા સ્વરૂપે રાત્રે આરતી બાદ અન્નકૂટનો પ્રસાદ આપવામાં આવશે અને ગરબાનું આયોજન કરવામાં આવ્યો છે. સંજેલી તાલુકા સહિત આજુબાજુના ગામના શ્રદ્ધાળુઓ માતાજીના ચરણોમાં ઝુકાવી નમન કરી ધન્યતા અનુભવ્યા. વધુ સમાચાર જોવા માટે સંજેલી લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો.
આજે કારતક સુદ પૂર્ણિમા, દેવ દિવાળી, ગુરુ નાનક જયંતિ નિમિત્તે દર વર્ષની જેમ મહાકાલી માતાશ્રીની અસીમ કૃપા અને પ્રેરણા થકી અમે આજથી પચીસ વર્ષથી દરેક વર્ષે અન્નકૂટનું આયોજન કરીએ છીએ. આ અન્નકૂટની અંદર આશરે પાંચસો એકાવન કરતાં પણ વધુ આઇટમોનો ભોગ ધરાવવામાં આવે છે માતાજીને, અને અહીંયા આવનાર દરેક માઈ ભક્તોની આશા મહાકાલી માતાજી પૂરી કરે છે, એનો અમને ગર્વ છે. અને આ કાર્ય કરી અને હું ખૂબ જ મનનો સંતોષ અનુભવું છું. સાથે સાથે આપ જોઈ શકો છો કે આ શીરાનો પ્રસાદ એ અમને એક માતાજીના પરચા રૂપે મળેલો, એ વખતથી શીરો ચાલે છે. બહાર એક ભંડારા રૂપે પ્રસાદીનું વિતરણ ચાલે છે. અમારા આ આયોજનને લગભગ તમામ અમારા કોટા ગામજનો, સંજેલી ગ્રામજનો, મારું મિત્ર મંડળ આખું મને ખૂબ સહયોગ કરે છે. એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.